નમસ્કાર, AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર નગરપાલિકા દ્રારા 3 વર્ષ અગાઉ અટલ ઓક્સિજન પાર્કનું નિર્માણ કરાયું હતું, જે આજે હિંમતનગરની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર નગરપાલિકા દ્રારા શહેરને હરિયાળુ બનાવવા કાટવાડ રોડ ખાતે 3 વર્ષ અગાઉ અટલ ઓક્સિજન પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસની સાથે સાથે પર્યાવરણની જાળવણી એ નગરપાલિકાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સન જીનલ પટેલે જણાવ્યું કે નગરપાલિકા દ્રારા માત્ર વિકાસ નહીં, ટકાઉ વિકાસ પર ભાર મૂકી પર્યાવરણની જાળવણીને મહત્વ આપી પડતર જમીન, રસ્તાઓની આસપાસ જ્યાં શક્ય હોય ત્યાં વૃક્ષારોપણ કરી શહેરને હરિયાળુ બનાવવાની નેમ લીધી છે. કોરોનાની મહામારી સ્વચ્છ પ્રાણવાયુનું મહત્વ સમજાવી દીધું. વધુને વધુ વૃક્ષો વાવીને કુદરતી પ્રાણવાયુ મેળવવા, સ્વચ્છ કુદરતી ઓક્સિજન પ્રાપ્ત કરવા હરિયાળી ક્રાંતિની જરૂર છે. નગરપાલિકા દ્રારા નિર્મિત આ અટલ ઓક્સિજન પાર્ક માત્ર 3 વર્ષના સમયમાં નાનકડું રમણીય જંગલ બની ગયું છે. 2.75 એકરમાં 70 જેટલી દેશી કુળના 5000 વૃક્ષો, 4000થી વધુ નાના મોટા ફૂલ છોડ છે. આ જગ્યાએ નાના પશુ પક્ષીઓનું નિવાસ બની રહ્યું છે, ત્યારે આ અટલ ઓક્સિજન પાર્ક એક નાનકડું જંગલ બની હિંમતનગરની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યું છે. નગરપાલિકા વિભાગના અથાગ પ્રયત્નો અને બગીચા વિભાગના વડા ખણુસિયાભાઈની સીધી દેખરેખમાં હિંમતનગરમાં રાશિવાન વીરાંજલિ અને અટલ ઓક્સિજન પાર્ક હિંમતનગર નગરપાલિકાનું ગ્રીન કવર ઊભું કરવામાં મદદરૂપ થયા છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
નમસ્કાર, હું છું Jinal Patel, standing committee chairman, Himmatnagar નગરપાલિકા. હિંમતનગર નગરપાલિકા દ્વારા વિકાસ અને વૃક્ષ વાવણી બંનેને સમાન મહત્ત્વ આપવામાં આવે છે. ટકાઉ વિકાસ એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખતા વિકાસના કાર્યોની વચ્ચે પણ મહત્તમ ગ્રીન ઝોન ઊભો થાય તેનું હિંમતનગર નગરપાલિકા દ્વારા ખ્યાલ રાખવામાં આવે છે. એમ્યુઝમેન્ટ પાર્કની પાછળ વીરાંજલિ વન, કેનાલ ફ્રન્ટના જોડે આવેલું રાશિ વન અને આપ હાલ જે જોઈ રહ્યા છો તે બાયોડાયવર્સિટી પાર્ક તેના ઉદાહરણો છે. લગભગ 3 વર્ષ પહેલાં આ જગ્યા સાવ વેરાન અને ઉજ્જડ હતી. હિંમતનગરના સીવેજ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને લેન્ડફિલ સાઇટથી નજીક આવેલી આ જગ્યામાં અમે 3 વર્ષ પહેલાં વન ઊભું કરવાનું સપનું જોયું. આજે લગભગ 2.75 એકર જગ્યામાં આ જગ્યાએ લગભગ 5000 જેટલા દેશી કુળના 70થી વધારે જાતના વૃક્ષો અને 4000 જેટલા નાના ફૂલ છોડ અહીંયા આવેલા છે. આપ જોઈ શકો છો કે હિંમતનગર નગરપાલિકાના બગીચા વિભાગની અથાગ મહેનત અને બગીચા વિભાગના વડા શ્રી ખણુશિયાભાઈના સીધા ઓબ્ઝર્વેશન હેઠળ આજે આ જગ્યા હિંમતનગરનું ગ્રીન કવર વધારવામાં મદદગાર સાબિત થઈ રહી છે. Thank you.